આ નાગેરની ધરા, પ્રભા ક્ષેત્રની ધરા અને રણહી વાવની વાવની અંદર બેતાળીસ પગથિયે બેઠો બેઠો એક રાજપૂત ભગવતી ખોડિયારની પૂજા કરે છે. ખોડિયારનો પરમ ઉપાસક જોગમાયાનો નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંગ પે સત્ર ધરણી. હાજને ટાણે ગોધૂલીને ટાણે ભગવતી ખોડિયારને ધુપેલિયું ફરે છે. હે ખોડિયાર, હે મામડિયા સતુ, હે માં, હે ખોડિયાર, હું રાજપૂતનો દીકરો તારી પાસે કાંઈ માંગતો નથી, પણ જીવન મરણની મારું માન, મારી આબરૂ રાખજે, મારી ઇજ્જત રાખજે. અને એમાં લૂંટારાઓનું ધાડું પડ્યું. પાટણના વાણિયાની એકની એક દીકરીના લગ્ન, અને એ લગ્ન મંડપમાં એ વાણિયાના બાયુ તો રૂડા ગીતો ગાતા હતા અને ભાંગી પડે એવા ઘરેણા હોનાના પહેર્યા હોય, વેપારી વાણિયા એના એટલા પહેર્યા હોય, અને એટલું મોટું લૂંટારાઓનું ધાડું પડ્યું. વાણિયાની બાયુ તો જેમ કકળાટ કરવા માંડ્યું અને એમાં શીશ પડી ગઈ વાણિયાની દીકરીની. પોતાને હજી મંગળ વર્તાય છે, ભાઈ જવતલ હોમવાની આમ તૈયારી કરે, પેલું મંગળ શરૂ થાય, ભાઈ જવતલ હોમે એ વેટાણે લૂંટારા ત્રાટક્યા અને મીંડ્યા તલવારોથી કાપવા બધાયને. અને એમાં એ વાણિયાની દીકરીની શીશ નીકળી ગઈ, કોઈ બચાવો, કોઈ બચાવો. અને પડઘા પડતા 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 રણહી વાવના એ બેતાળીસ પગથિયે ખોડિયારના થાપાની સામે બેઠેલો એ રણસિંહ ડોડિયા નામનો રાજપૂત એના કાને પડ્યા ભાઈઓ અવાજ, પણ ફરક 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 મુછડિયું થવા માંડ્યું. અને મૂછું ફરક ફરક, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા. જય માતાજી બેન. મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ નર લે, મર્દ કો મર્દ બચાવે. અને ભુજાઓ ફરક ફરક થવા માંડી, મૂછનો એક એક વાણ ગણવો હોય તો ગણી લેવા. હે ખોડિયાર, હે માં, હું તો તારી આરતી કરવા આવ્યો છું, ધુપેલિયા કરવા માટે, આ શીશ શું સંભળાય છે? અને નીકળ્યો ત્યાંથી એ રણસિંહજી ડોડિયા. અને નીકળ્યો તો ઊભો તો થયો, પણ નીકળ્યો કેવી રીતે ખબર? પોતાને જે તરવાર હતી કોડી છૂટી થઈ ને ફરક કરતી હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી, પીસી પકડીને ખોડિયારને કીધું તું, માં શરીફળ તો વધારવા માટે ઘણા તને આવશે, પણ આ રાજપૂત રણસિંહ ડોડિયા તને માથું આપે છે. એ માથું ચડાવી દીધું, કચરા ધૂપ કરતો માથું અર્પણ કર્યું જગદંબાને, ખોડિયારને, જોગમાયાને. અને પછી ત્રાટકો ધાડામાં ભાઈ કેટલાને કાપી નાખ્યા, એક પણ જાનના માણસને પછી કાંઈ ઘરેણું લઈને લૂંટીને લૂંટારાઓને જવા દીધા નહીં. કંઈક મર્યા, કંઈક ભાગી ગયા. અને વાણિયાની દીકરી પછી એ શરીર જે શાંત થયું રણસિંહજી ડોડિયાનું, એના પછી વાણિયાની દીકરી જે લગ્ન થતા હતા એ પણ સત ચડ્યું અને સતી થઈ ગઈ. આજ સતી પણ પૂંજાય છે અને રણહીવાયમાં એ રણસિંહજી ડોડિયા પણ, એ રાજપૂત પણ પૂંજાય છે. આવા પાળિયાને સામે કવિરાજાજી ઉભા રહ્યા અને એને પ્રશ્ન કર્યો, હે રાજાજી જાદવ, તમે કેવી રીતે અહીંયા પડ્યા છો?
તમારો પાળિયો અહીંયા કેવી રીતે ઊભો છે? તેથી પાળિયો કહેતો હોય છે, હવારના પોરમાં કાણેકની ધરતી અને કાણેકના ગઢની માલિકો કચેરી ભરી અને અર્જુનજી જાદવ જ્યારે બેઠા હતા, કહુંબા લેવાતા હતા, મર્દના ફાલિયા જેને કહેવાય એવા એક એક મર્દો કચેરીની માલિકો બેઠેલા. અમલ અટંકા નવ લિયા, રણ મેં ધર્યો ન રે રોષ, સરપે ધર્યો ન શહેરો ન પિયો ન ચંબડ પોષ. અમલ રાણા રાવતા પીએ, અમલ સુરા ખાય, સૂકું ભોજન ને નાર કભાર જા તાકો અમલ નાય. આમ તો નશો કરાય જ નહીં, પણ પેલાના જમાનાની આ વાત છે. ત્યારે અમલ કોણ પીતા? જેનું તાલુકામાં જિલ્લામાં અમલ હાલતું હોય એને પીવાય, બાકી ઘરમાં એનું હાલતું હોય એને માકડ મારવાની પી જવાય. હા, મારી નાખું, તોડી નાખું, વીખી નાખું. એક જણો, એક જુવાન બહુ ઊંચો થતો હતો, એ કે નકશો ફેરવી નાખું, દેશનો નકશો ફેરવી નાખું, ગામનો ફેરવી નાખું, તાલુકાનો ફેરવી. કોકે કીધું આને પરણાવી દ્યો, ચેનલ નહીં ફેરવી શકે. વાળું કરતો કરતો રિમોટ હાથમાં લે ને તરત કે રેવા દ્યો, અનુપમા રેવા દેજો, અનુપમા ચાલે છે, આગળ કાંઈ જોતા નહીં. આવું પણ છે. એટલે એવો મરદા મરદ ડાયરો બેઠેલો અને અર્જણજી જાદવને પોરહના પલ્લા છૂટે છે અને એ નાઘેરની ધરા, કાણેકની ધરતી. અને એ વખતે મરદાઈની વાતો ચાલતી હતી ડાયરામાં. જાદવ પરિવારને ત્યાં આવ્યો એટલે થોડી આવું યાદી કરું છું. એ મરદાઈની ધીરે ધીરે બધી વાતો ચાલતી હતી, ડાયરો બધો બેઠેલો. અને પછી એમાં બાવીસ વર્ષનો યુવાન રાજાજી જાદવ એ પોતાના ભાઈબંધ, જે પોતાના ઘોડાને ભાઈબંધ કહેતા હતા, એ ભાઈબંધ જેવો જે ઘોડો છે એને પાણી પાવા માટે નદી અથવા તળાવે પાણી પાવા માટે લઈ જવા માટે એની પાસે જઈને હજી હાથ ફેરવે છે. એટલે હજી હાથ ફેરવતા હતા ઘોડાની માથે, ત્યાં તો કોક રાડ નાખતા નાખતા કોક આવ્યા ઉઘાડા પગે અને કીધું, અર્જુનજી બાપુ બચાવી લ્યો, બચાવી લ્યો, બચાવી લ્યો. એટલે કીધું કે શું થયું છે? કીધું કે ચારણ આઈ અને ખાસ કરીને દેવાભાઈ ચારણ, દેવાજી ચારણ જે છે એમની ગાયું લૂંટારાઓ વાળી જાય છે અને ચારણ આએ ધા નાખી છે. અને એ વખતે હજી કચારીમાંથી બધા ઊભા થાય ન થાય ત્યાં તો બાવીસ વર્ષનો જવાની રાજાજી જાદવ છે બાગાક ઝમ કરતા ઘોડલીની માથે સવાર થયા, ઘોડાની માથે સવાર થયા. પોતાના ભાઈબંધ જેવો ઘોડાને આમ કરી આમ ઠપાટ મારી, પણ ઘોડાને ખબર પડી ગઈ હતી કે આજ મારા ધણીને, મારા મિત્રને આજ ક્યાંક જવાનું છે, એ કેડો કાંઈક જુદો છે. અને બાગડતા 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 કરતો ઘોડો નીકળી ગયો. જીવાજી ભા બારડ કરીને એનો મિત્ર, એ પણ રાજપૂત, એ પણ પાછળ ગયો, પણ આ તો એકલો ત્રાટકી ગયો પેલા. અને દુશ્મનો હજી આખું ટોળું છે, ગાયુંને ઘોડા આડા નાખતા જાય, ગાયુંને ભાઠા મારતા જાય ને આવું બધું લૂંટારાઓ કરતા જતા હતા. અને વાહેથી પડકારો કર્યો, જવાન પામે ઉભા રહેજો, ગાયું માતાજીનો શું કામે મારો છો? તો કે તું એકલો લડી અમારા હામો. કે મર્દના કઈ ટોળા ન હોય, લડવાનો જ્યારે વખત આવે, મરવાનો વખત આવે ત્યારે કઈ ગણતરી ન હોય, એ તો જેની તરવાર હાલે ઈ જીતે.
અને કહેવાય છે એ ઘમસાણ યુદ્ધ થાય છે, કેટલાને ધીરે ધીરે એક બે બે પાંચ સાત દસ, ઇતિહાસકાર એમ કહે છે કે બત્રીસ હક જાણાની લોથું ઢાળી દીધી અને પોતાને વિંધાઈ ગયો, આંતરા વિંધાઈ ગયા, કટાર લાગી. ટૂંકમાં વાત કરું તો એ રાજાજી જાદવ બાવીસ વર્ષનો યુવાન છે, એ ધરતીની માથે ગાયુ માતાજીને પાછું વાળી ત્રીસ બત્રીસ દુશ્મનોને ઢાળી અને વીરગતિ પામ્યો. મા માટે જેમ વીર વછરાજ સોલંકી ગાયુ માટે માતાજી માટે જેમ જાન આપે એમ જીવ આપી દીધો. અને એ ખબર ચારણના દીકરીઓ બે એમને પડી કે અમારી ગાયો માટે રાજપૂતે બલિદાન આપી દીધું, જાદવે પ્રાણ આપી દીધા. અને રાજલાય વેજલાય નામની ચારણની જોગમાયા જેવી દીકરીઓ એને સત ચડ્યા અને બે દીકરીઓ અગ્નિ સ્નાન કરી નાખ્યું. આજ પણ એ જગદંબા તરીકે માતાજી પણ પૂજાય છે અને રાજાજી બાપુ યાદવ પણ એમનો પણ પાળીઓ પૂજાય છે. ધરતી માથે આજ પૂછું તને પાળિયા તારા દલડા કેરી વાત, વાર ચડી મારા ગામની માથે ને બુંબીઓ વાગ્યો ઢોલ, તેદી હવની પેલા હાબદો થયો તો ને માટે આયા હું આજે આય ખોડાણો. એમ જેણે કર્યું છે એની વાતો જગતના ચોકમાં રીએ. એટલે હું તો ઘણી વખત કહેતો હોઉં છું, આપ બધા આવું સારું સાંભળો છો, કલાકારોની જવાબદારી હોય છે કેવી અમુક વાત કરાય નહીં, અમુક કેવું ગાવાય, અમુક ગીતો ન ગવાય. લાખો યુવાનો આપણને ફોલો કરતા હોય. હમણાં અમારા પ્રોગ્રામમાં એક જગ્યાએ એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. ક્યા હુઆ હે કીધું અમારા પ્રોગ્રામમાં તો રેવા દ્યો આવું હાવ. આ એટલે જેને સંસ્કારની ખેવના છે, રાષ્ટ્રની ખેવના છે, ધર્મની ખેવના છે, એ વસ્તુ એ જોયા એક ઓલા નીકળી પડ્યા એ જુદા છે. જીને કહે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા માટે, દેશ કે રાષ્ટ્ર કે ધર્મ માટે સારું કરવા માટે જીવવાના આ દિવસો છે બધા. મને એટલું બધું આ અને મને હા મેં તમને કીધું હું ભૂવો થઈ ગયો છું આ આમનો, એટલે મેં બધું જોયું એટલે પિચોતેર પાઘડી એટલે પોણો પોણું હિન્દુસ્તાન અકબર બાદશાહના ઓલામાં હતું ને એવું થયું ને આપણે. એ પણ આપણને બધું આપણા ઉપર બહુ મોટી રમત થઈ છે. એટલું બધું હતું નહીં, હશે પાંચ સાત આઠ પાઘડિયું, પણ પંચોતેર એટલે પોણું હિન્દુસ્તાનનો બાદશાહ અકબર હતો જ નહીં. એ તો ખાલી રાજપૂતોને હામા હામા બધાડી અને હામા હામા ઓલા કરાવી અને વચમાં એને જે કાંઈ મોજ કરી એટલો વખત. પણ દિલ્હી સલ્તનત નહીં, હું તો એમ કહું મેવાડ સલ્તનત હતી. એનો આખો જે ઉજળો ઇતિહાસ એ તમે વાંચો તો ખબર પડે કે આપણને કેટલું અવળું અવળું ભૂલાવવામાં આવ્યું છે. યુવા ધનને ખાસ જાગવા જેવું. એટલે પિચોતેર પાઘડી મનોરંજન માટે ગાવ, પણ હવે મેં આ બધું જાણી લીધું ને એટલે પિચોતેર નહીં સાત આઠ પાઘડી છે, એટલે ટકા હોયમાં હોમાં કેમ સાત આઠ ટકા હોય એમ અમુક ગયા છે એ બાજુ. નકર તો આપણને જીતે એમ જ કોણ હતું વર્લ્ડમાં, જો આપણા ભેળા ન જાય તો તો આપણને કોઈ જીતે એવું હતું જ નહીં, કોઈ દિવસ મીટ જ ન મંડાય ભારત હામી. પણ હશે, પણ એ ઇતિહાસ જે આપણો છે, દુર્ગાદાસ રાઠોડની આજના વિદ્યાર્થીઓને કોઈને ખબર નથી. રાણા રાજસિંહને વાંચો તો ખબર પડે, જેના માટે જજિયા કર જે કારડિયા સમાજ માટે આવ્યો ને કે કર નો આપ્યો, ભલે ગમે એ કરી લેશું, જે કરવું પડે એ કરી લેશું, માં ભોમ માટે જે થાય, પણ અમે વટલાશું નહીં, અમે અમારી ખમીરાતના મારું પાણી નહીં જવા દઈએ અમારે. અને એ જે કારડિયા જે કહેવાના એ રીતે જજિયા કર જ્યારે ઔરંગઝેબે નાખ્યો હતો, હા, એ જજિયા કરનો વિરોધ જ્યારે થયો ત્યારે શિવાજી મહારાજ બોલેલા રાણા રાજસિંહ માટે. કોને યુવાનોને કેટલા નામાં ખબર છે? શિવાજી મહારાજે કીધું તું, હે ઔરંગઝેબ, તું અમારી પાસે જજિયા કર લેશો, એ મેવાડના રાણા રાજસિંહ પાસે લેતો તને ખબર પડે. આવું શિવાજી બોલ્યો તો, શિવાજીએ પત્ર લખ્યો તો એ છે હજી. બોલો તો માણસ એના કરતા મહાન રાણા રાજસિંહને શિવાજી માનતો હોય ત્યારે બોલે ને. આપણે કહીએ તું મારા હામો આમ કરે, એવો બધો હોય તો ઓલા હામો કરીને, એમ ક્યારે કહી? આપણાથી ઓલો ઓલો મહાન કંઈક હોય ત્યારે કહી ને. શિવાજી મહારાજે એવું કીધું છે કે રાણા રાજસિંહનો ઔરંગઝેબ કર જજિયા કર લે તો તને ખબર પડે. એવડા દુર્ગાદાસ રાઠોડ, આવા તો અનેક ઇતિહાસો ભારત વર્ષની. અને હું અહીં બેઠેલા અઢારે વર્ણ અહીં બેઠા છે સાહેબ, અઢારસો ને ચાર થી અઢારસો ને સાત સુધીમાં એક આપણી ભારત વર્ષની ધરતીનો એક ઉદયા સમાર થઈ ગયો, ઉદયા ચમાર, જે પોતે ગામની પરવાડે વાસમાં રહેતો હતો, ઝૂંપડું કરીને રહેતો હતો, જંગલમાં જાય, મજૂરીઓ કરે, લાકડા વેચે, ખાલી ખાદીની પોતડી પહેરી હોય, પણ ગોરીલા યુદ્ધ કરી કરી અને અંગ્રેજોને મારીને ખૂન કરતો હતો. ખબર ન પડે, નદીઓમાં કૂદકા મારી જાય, ડૂબકીઓ મારી જાય, ક્યાંય ક્યાંય નીકળે, ઝાડવામાં ને પોયલુમાં હતાઈ જાય. અને એ અંગ્રેજો ત્રણ વરહ મથ્યા, કેટલા અંગ્રેજોને મારી નાખ્યા ઉદયા ચમારે, આ દેશની ધરતીનો એક દલિતનો દીકરો. અને ત્રણ વર્ષ પછી એ અઢારસો સાતમાં પકડાઈ ગયો. અને પકડાણા ભેળો કાંઈ કલમો ફલાણું કોરટ કર્યા ભેગો તાત્કાલિક એને ફાંસીના માસડે લટકાવી દેવામાં આવ્યો હતો. આ દેશની ધરતીનો ઉદયા ચમાર પણ મા ભારતી માટે શહીદ થઈ શકે એ ભારત વર્ષની ધરતી છે. બાર ખારવાનો બાર વર્ષનો દીકરો નાવડામાં નદી પ્રમાણી નદી પાર કરવા માટે અંગ્રેજોએ ભાગ્યા, આપણા હિન્દુસ્તાની અંગ્રેજો ઉપર હુમલો કર્યો, ભાગ્યા. અને બાર વર્ષનો એક ખારવાનો દીકરો નાવડામાં બેઠો હતો અને કીધું કે નાવડું જલ્દી હાક, અમને સામે કાંઠે લઈ જા, અમને વાહે મારી નાખશે અંગ્રેજો, કે અમને હિન્દુસ્તાનીઓ મારી નાખશે. અને એણે કીધું હતું કે નાવડામાં બેહવાય નતો, નાવડું હાંકવાય નતો. એ બંદૂક મારીને બાર વર્ષના ખારવાના દીકરાને મારી નાખ્યો, પણ નાવડું એને ન લેવા દીધું. નાવડાના નાંગળા છોડી અને નાવડાને ઉઠલાવી નાખ્યું હતું અને સામે કાંઠે અંગ્રેજોને નહોતા જવા દીધા. બાર વર્ષનો ખારવાનો દીકરો પણ શહીદ થઈ ગયો. તો સાહેબ, એક એક માનવતાની ક્રાંતિની મસાલું ભારત વર્ષની ધરતીમાં છે, ત્યારે મારો તમારો ભારત આઝાદ છે. એટલે પિચોતેર પાઘડીની હાથ આઠ છે, પણ હું અત્યારે મનોરંજન માટે ગાઈ નાખું. પિચોતેર પાઘડી ના મેરે એક નીંગીનો એક નારા ધોરે, આવો વટ રાખ્યો રાણા રે. આહા આહા, જય હો.
ધુળાવે રાજ દિલ્હીના એક ડીંગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. હા સરપંચ સાહેબ, રાકેશભાઈ. સાવ સુવાળો હવે હાવ સુવાળો નથી નારાજો આ ભારતે કાયર દે. હવે સાવ સુવાળો નથી નારાજો આપણા ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દે. એક ધારી તરસૂળ ધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ દીધા છે, ગીતાજીના પાઠ લીધા છે, ધીંગાણાના ધૂપ દીધા છે, ગીતાજી.